નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું કે ખેડૂતોને મોટો ઝટકો લાગવાનો છે, કેમ કે વાતાવરણમાં પલટો આવ્યો છે અને ભર ઉનાળે વરસાદ થયો છે ડાંગ જિલ્લાની અંદર. અને ત્યારબાદ આ વરસાદ બાદ હવે હીટ હીટ વેવને લઈને આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ ટોલ ટેક્સમાં એપ્રિલથી વધારો કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદ કાલે જામનગરમાં પ્લેન ક્રેશ થયું. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ભડાકો થવાનો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ શું રહેવાના છે. ત્યારબાદ ઓનલાઈન બેન્કિંગના નિયમોમાં કયા કયા ફેરફારો કરવામાં આવ્યા છે અને જે ટોલ મોંઘો થયો છે તો કયા ટોલ પર કેટલો દર વધારવામાં આવ્યો છે. ત્યારબાદ જીએસટીના નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે. આ તમામ સમાચારો આપણે આજે આ વિડીયોની અંદર જોવાના છીએ, તો વિડીયોના અંત સુધી મિત્રો જોડાયેલા રહેજો, કેમ કે આ સમાચારો તમારા માટે ખૂબ જ કામના છે. મિત્રો, દેશ દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આપ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે. તેમના પહેલા મિત્રો તમને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના જો રોજે રોજના તમે સમાચારો મેળવવા માંગતા હોવ તો વિડીયોને એક લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે તમને અમારી ચેનલના માધ્યમથી મળતા રહે. તો આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ. મિત્રો, આજના સૌથી અગત્યના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને આપવામાં આવી છે સૌથી મોટી ચેતવણી. તો મિત્રો, દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે અને સુરત, નવસારી, ડાંગ અને વલસાડના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. સુરતમાં સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને વલસાડ જિલ્લાના વાતાવરણમાં પણ પલટો જોવા મળી રહ્યો છે અને વલસાડ જિલ્લાના અનેક સ્થળોએ હળવો વરસાદ જોવા મળી રહ્યો છે અને માવઠા જેવી સ્થિતિ સર્જાતા ખેડૂતોમાં જનતા વધે છે અને લીલા શાકભાજી, શેરડી, ડાંગર અને કેરીના પાકને નુકસાનની ભીતિ ઊભી થઈ શકે છે. તો મિત્રો, વાત કરીએ તો જે આ વાતાવરણમાં પલટો આવ્યો છે તેમના કારણે ખેડૂતોને મોટો ઝટકો લાગવાનો છે, કેમ કે તેમનો પાક બગડવાની શક્યતાઓ જો આ માવઠું આવશે તો રહેલી છે. તો મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર છે. તો મિત્રો, ચેતીને રહેજો અને ખેડૂત મિત્રોને સાવચેત કરી દેવામાં આવ્યા છે કે આ માવઠું આવે એ પહેલા તમે તમારા પાકને જ્યાં સંગ્રહ કરવાનો હોય ત્યાં સારી જગ્યાએ સંગ્રહ કરી લેજો.
ત્યારબાદના સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો ભર ઉનાળે વરસાદ થયો છે. એક તરફ રાજ્યમાં ગરમીની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે બીજી તરફ ડાંગમાં કમોસમી વરસાદ ખાબક્યો છે અને ડાંગ જિલ્લામાં કમોસમી વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અને જેમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ડાંગ જિલ્લામાં વરસાદ વરસ્યો હતો, જેમાં ડાંગના ચિંચલી પૂર્વ પટ્ટીમાં ધોધમાર વરસાદ પડ્યો છે અને ભર ઉનાળે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અને બીજી તરફ કમોસમી વરસાદને લઈ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. હજુ પણ આજે આગાહી છે માવઠાની, તે તારીખ ચાર, પાંચ અને છ તારીખ સુધી માવઠાની આગાહી રહેલી છે અને હજુ પણ માવઠું પડી શકે તેવી શક્યતાઓ પણ પૂરેપૂરી દર્શાવાઈ રહી છે. અને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ પણ આ વિષયની આગાહી કરી દીધી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો હીટવેવને લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી હવામાનનું બેવડું સ્વરૂપ જોવા મળી રહ્યું છે. ક્યારેક મિત્રો ખૂબ જ તાપ પડી રહ્યો છે તો ક્યારેક વાદળછાયું વાતાવરણ બની રહ્યું છે અને હમણાં જોયું કે કાલે જ હજુ ડાંગમાં માવઠું પડી ગયું છે. ત્યારે આગામી છ દિવસ રાજ્યમાં ગરમીનો પારો હાઈ રહેશે અને હવામાન વિભાગે આગાહી આઠ એપ્રિલ બે હજાર પચીસ સુધી હીટ વેવની સ્થિતિને લઈને ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરી દીધું છે. જેમાં ખાસ કરીને હવામાન વિભાગે કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની જે વિસ્તારોમાં ઉષ્ણ લહેરની ચેતવણી આપી દીધી છે. એટલે કે મિત્રો, જે તમને વિસ્તાર જણાવ્યા, કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખૂબ જ ભયંકર ગરમી પડી શકે તેવી શક્યતાઓ હવામાન વિભાગે દર્શાવી છે. ત્યારબાદના સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, તમારા મુસાફરી ખર્ચમાં થઈ શકે છે વધારો. કેમ કે મિત્રો, ટોલ ટેક્સના ભાવમાં પણ વધારો કરી દેવામાં આવ્યો છે. ગુજરાતમાં નેશનલ અને સ્ટેટ હાઈવે પરના ટોલ ટેક્સમાં એક એપ્રિલથી વધારો કરી દેવામાં આવ્યો છે. વાહન પ્રમાણે જાણી લઈએ કે નવા દર કયા કયા આવી ગયા છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર નવી ટોલ ફી, નેશનલ હાઈવે અડતાલીસ પર પણ ટોલમાં વધારો, વાહન પ્રમાણે નવા ટોલ દર, બોરિયાચ ટોલ પ્લાઝા પર પણ વધારો. નવા દરો એક એપ્રિલથી અમલમાં આવશે. આમ એક એપ્રિલથી ટોલ ટેક્સમાં થયેલા આ નવા વધારાથી મુસાફરી ખર્ચમાં વધારો થશે અને જે આ મોંઘવારીના સમયમાં વાહન ચાલકો માટે વધુ એક બોજ સાબિત થઈ શકે છે. સાથે સાથે મુસાફરી કરનારા મુસાફરો માટે પણ એક બોજ સાબિત થઈ શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરમાં એક પ્લેન ક્રેશ થયું છે, જે લડાકુ વિમાન હતું. તો મિત્રો, જામનગર એરફિલ્ડથી ઉડાન ભરેલું આઈએએફ જગુઆર બે સીટર વિમાન રાત્રિના મિશન દરમિયાન ક્રેશ થયું હતું. વિમાનના ટુકડા દૂર સુધી પડ્યા હતા. અકસ્માત બાદ વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા ફેલાઈ ગયા હતા. આ ઘટનાનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં પાયલટ જમીન પર ઘાયલ હાલતમાં પડેલો છે અને તેની આસપાસ લોકોની ભીડ એકઠી થઈ ગઈ છે. આ ઉપરાંત વિમાનના ટુકડા ચારે બાજુ વિખરાયેલા છે અને ભીષણ આગ લાગી છે. ઘટનાની માહિતી મળતા જ પોલીસ પ્રશાસન ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. પાયલોટને સારવાર માટે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો હતો અને વાયુસેનાના ઉચ્ચ અધિકારીઓ પણ આ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ક્રેશના કારણોની તપાસ હાથ ધરી છે. અને હવે આ તપાસ કરવામાં આવશે કે આ લડાકુ વિમાન કઈ રીતે ક્રેશ થયું છે અને આ વિમાનમાં શું કઈ ફોલ્ટ હતો કે પછી પાયલટની ભૂલના કારણે આ વિમાન ક્રેશ થયું હતું. તો મિત્રો, અત્યારે જે આ જામનગરની ઘટના છે ખૂબ જ ચર્ચાસ્પદ ઘટના બની ગઈ છે અને થોડા જ સમયમાં આની તપાસ બહાર આવશે અને જે કંઈ તપાસ આવશે તે વિશે પણ અમે તમને અપડેટ આપતા રહીશું. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થયો છે મોટો ભડાકો. કેમ કે મિત્રો, પેટ્રોલ અને ડીઝલના ભાવ વધતા હોય છે તો ક્યારેક ઘટી જતા હોય છે. તો મિત્રો, વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવને લઈને ફરી એકવાર મોટી અપડેટ સામે આવી છે. વાસ્તવમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત સહિત વિશ્વના લગભગ પચાસ દેશો પર ટેરિફ લાદ્યા છે અને તેની અસર વૈશ્વિક બજારમાં ફૂડ ઓઇલના ભાવ પર પણ જોવા મળી અને આજે ફૂડ ઓઇલના ભાવમાં ઘટાડો થયો છે. તેની વિપરીત અસર સરકારી તેલ કંપનીઓ દ્વારા જાહેર કરાયેલા પેટ્રોલ અને ડીઝલના છૂટક ભાવો પર જોવા મળી રહી છે. અને મિત્રો, વાત કરીએ તો ગુરુવારે દેશના ઘણા શહેરોમાં તેલના ભાવમાં પણ વધારો થવાનો છે અને કેટલાક શહેરોમાં તો તેલના ભાવમાં પણ વધારો થઈ ગયો છે. કેમ કે મિત્રો, જે ડોનાલ્ડ ટ્રમ્પ છે તેમણે તેના જે ટેરિફના દર હોય છે તેમાં વધારો કર્યો છે, જેના કારણે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો મિત્રો, તમને વાત કરી દઉં કે જે ટેરિફ છે એક પ્રકારનો ટેક્સ છે. તો મિત્રો, જે બહારથી આપણે પેટ્રોલ અને ડીઝલ લાવતા હોઈએ છીએ તેની ઉપર આપણે એક નક્કી કરેલી રકમ ચૂકવવી પડતી હોય છે. જે રીતે આપણે કોઈ પણ વહીવટ કરીએ તેમાં આપણું જીએસટી છે અને આપણે તે પૈસા ઉપર કર ભરતા હોઈએ છીએ, તો એવી જ રીતે પેટ્રોલ અને ડીઝલ લાવવા માટે પણ આપણે એક નિયત કર ચૂકવવો પડે છે. જો કરમાં વધારો થાય તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો થાય એ એક સામાન્ય બાબત છે અને આપણે સમજી શકીએ તેવી વાત. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ગુજરાતના અલગ અલગ શહેરોમાં પેટ્રોલ અને ડીઝલનો ભાવ શું છે? તો મિત્રો, આપણે વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં પેટ્રોલનો ભાવ ચોરાણું પોઈન્ટ ઓગણપચાસ રૂપિયા, ડીઝલનો ભાવ નેવું પોઈન્ટ સોળ રૂપિયા. જ્યારે ભાવનગરમાં પેટ્રોલનો ભાવ છન્નું પોઈન્ટ ઓગણીસ રૂપિયા અને ડીઝલનો ભાવ એકાણું પોઈન્ટ છ્યાસી રૂપિયા. ત્યારબાદ જામનગરની વાત કરીએ તો પેટ્રોલનો ભાવ ચોરાણું પોઈન્ટ પચાસ રૂપિયા, જ્યારે ડીઝલનો ભાવ નેવું પોઈન્ટ સત્તર રૂપિયા. ત્યારબાદ રાજકોટની વાત કરીએ તો પેટ્રોલનો ભાવ ચોરાણું પોઈન્ટ સત્યાવીસ રૂપિયા, જ્યારે ડીઝલનો ભાવ નેવ્યાસી પોઈન્ટ છન્નું રૂપિયા. જ્યારે સુરતની વાત કરીએ તો પેટ્રોલનો ભાવ ચોરાણું પોઈન્ટ ઓગણપચાસ રૂપિયા, જ્યારે ડીઝલનો ભાવ નેવું પોઈન્ટ અઢાર રૂપિયા. ત્યારબાદ વડોદરાની વાત કરીએ તો પેટ્રોલનો ભાવ ચોરાણું પોઈન્ટ ત્રેવીસ રૂપિયા, ત્યારબાદ ડીઝલની વાત કરીએ તો નેવ્યાસી પોઈન્ટ નેવું રૂપિયા. તો મિત્રો, આ ભાવ વધારામાં આપણે જોઈએ તો ઈંધણના ભાવમાં આ વધારાથી સામાન્ય માણસના ખિસ્સા પર વધારાનો બોજ પડી શકે છે. તો મિત્રો, હવે જોવાનું એ રહેશે કે આગામી દિવસોમાં વૈશ્વિક બજારમાં તેલના ભાવ કઈ દિશામાં જાય છે અને મિત્રો સ્થાનિક બજાર પર તેની શું અસર પડે છે. મિત્રો, આપણે જોયા અલગ અલગ શહેરો જેમ કે અમદાવાદ, ભાવનગર, જામનગર, રાજકોટ, સુરત અને વડોદરા, આ તમામ શહેરોના પેટ્રોલના ભાવો અને ડીઝલના ભાવો તમે કમ્પેરિઝન કરી શકો છો કે ક્યાં કેટલો ભાવ છે. તો મિત્રો, હવે જોવાનું એ રહેશે કે આ સ્થાનિક બજાર પર આ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં જે વધારો થયો છે તેમની શું અસર જોવા મળશે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો જીએસટીના નિયમોમાં મોટો ફેરફાર કરી દેવામાં આવ્યો છે. એક એપ્રિલથી જીએસટી એટલે કે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સના નિયમોમાં પણ કેટલાક મહત્વપૂર્ણ ફેરફારો થવાના છે, જે એકસો એસી દિવસથી વધુ જૂના આધાર દસ્તાવેજો પર ઈ વે બિલ જનરેટ થશે નહીં. તો મિત્રો, આ ઉપરાંત જીએસટી પોર્ટલ પર મલ્ટી ફેક્ટર ઓથેન્ટિકેશન હશે. તો મિત્રો, ધ્યાન રાખજો, તમે જીએસટી ભરતા હોવ તો તમારી પાસે જો જૂના આધાર કાર્ડ અને જે દસ્તાવેજો છે એ દસ્તાવેજો ઉપર તમે ઈ બિલ જનરેટ કરી શકશો નહીં. તો વહેલામાં વહેલી તકે તમારા જે જૂના દસ્તાવેજો, આધાર કાર્ડ છે, બીજા અન્ય દસ્તાવેજો જે તમારે જીએસટી ભરવામાં કામ આવતા હોય તેમાં તમે ફેરફાર કરી લેજો, નહીતર તમે બિલ નહીં ભરી. તો મિત્રો, ફરી મળીશું દેશ દુનિયાના આવા જ સચોટ સમાચારો સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.